અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અધ્યાય 67.
67.
ભગવાને જનોઈના દિવસે બોલવાનો આરંભ કર્યો, પણ બોલવાનો આરંભ કરીને ઘર છોડવાની વાત કરી એટલે માતા મૂર્છિત થઈ ગઈ અને કીધું કે આવી રીતના તું અચાનક જવાની વાત કરે, મારા જીવનમાં સૂર્યોદય અત્યારે થયો અને તરત અસ્ત થાય તો કેમનું ચાલે? માં સંસારિક દ્રષ્ટિથી વિચારતા હતા અંબા, તો ગૃહસ્થ બ્રહ્મચર્યનું પાલન કર, પછી ગૃહસ્થ થા, પછી વાનપ્રસ્થી થા, પછી સંન્યાસ લેજે. બાળપણમાં તપ કરવા નીકળી પડે તો કેવી રીતના ચાલે કે છે કે? અને એ વખતે બાળક પોતાની માતાને સમજાવે છે, નરહરી અંબાને, કે જો માં, આ શરીરનો કોઈ ભરોસો નથી, આયુષ્યની કોઈ ગેરંટી નથી હોતી. આજે ગમે એટલી તંદુરસ્તી હોય, આવતીકાલે શું થાય તે કંઈ કહી શકાતું નથી. માટે શરીર સારું હોય ત્યાં સુધી જ આપણે આપણું કલ્યાણ કરી લેવાનું હોય. જે કંઈ કરવા માગીએ છીએ બધું આજે જ કરી લેવાનું. કલ કરે સો આજ કર, અને આજ કરે સો અબ, પલ મેં પ્રલય હોયગી બહુરી કરેગા કબ. જે કરવાના મનમાં મનસુબા હોય, તમન્નાઓ હોય, અભિલાષાઓ હોય તે તાત્કાલિક કરી લેવાનું. કાળ કંઈ રાહ નહીં જોયે કે આટલી તમન્ના જો અધૂરી છે, બે દાડા રહીને આવી છે એવું ના જોઈએ. એ આવ્યો તે પાછો જાય જ નહીં ખાલી હાથે. કબીર જો દિન આજ હૈ સો નાહી ફિર કાલ, ચેત શકે તો ચેતલે શિર પર ગાજે કાળ. માથા પર બધાના કાળ ફરે જ છે. આપણે ગણીએ છીએ તો કેટલા થયા અને કાળ ગણે છે કેટલા રહ્યા. 20 રહ્યા, 15 રહ્યા, 10 રહ્યા, 5 રહ્યા, 2 રહ્યા. અને જ્યાં મીંડું આવ્યું કે ફટ દઈને પકડે, પછી રાહ ના જુએ. માટે જે કરવાનું છે તે વહેલી તકે કરી લેવાનું. ખૂબ સુંદર શિખામણ આપી છે નરહરિએ. માં દેહનો ભરોસો થાય નહીં. જે દિવસે પુણ્ય થયું નહીં, જે દિને પુણ્ય થયું નહીં, વૃથા દિવસ તે જાણ, કરુણા યમ ઉર્મા નહીં, કરવો ધર્મ પ્રમાણ. યમરાજાને કોઈ દયા આવતી નથી કોઈની, એ બરાબર હિસાબ જ કરે છે, ગણતરીથી જ ચાલે છે. માટે માતા જેને એવી ખાતરી હોય કે હું 100 વર્ષ જીવવાનો છું, એ તારી સલાહ પ્રમાણે જીવે તો ચાલે. પણ જેને આયુષ્યની ભરોસો નથી, ખાતરી નથી, એણે તો શિખામણ તારી કામ ના લાગે. ખાતરી હોય કે 100 વર્ષ જીવવાનો તો 25 વર્ષ બ્રહ્મચારી, 25 વર્ષ ગૃહસ્થ, પછી વાનપ્રસ્થી, પછી સંન્યાસી. આરોગ્યનો ભરોસો નથી ને આયુષ્યનો ભરોસો નથી, એને તારી શિખામણમાં કામ લાગે નહીં. જેણે મૃત્યુને જીત્યું છે એ ભલે તારી સલાહ પ્રમાણે ઘરમાં બેસી રહે, પણ મૃત્યુંજય તો ભગવાન શંકર સિવાય બીજો કોઈ જ નથી. માટે જે જાગ્યા છે એ તો જાગ્યા ત્યાંથી જ ભક્તિ કરવા માંડે છે. જે નર જાગ્યા ભક્તિ પંથે પડ્યા, રંગ શિવમાં ભળ્યા વિબુધ જ્ઞાની. અને તારી સલાહ પ્રમાણે જે બેસી રહે એ કશું કરી શકતા નથી.
જ્યાં લગી સ્વસ્થ દ્રઢ આ બપુ, કરવું પુણ્ય અમાપ અને ભજન કરી ભગવાનનું થાવું નિસંતાપ. એકવાર ભજન બરાબર કરી લેવાનું, નિસંતાપ થઈએ પછી બીજા ધંધા કરવા હોય તો કરવા. આપણી પહેલી ફરજ છે ભક્તિ. મનુષ્ય દેહનો એકમાત્ર સદુપયોગ આ જ છે. ક્ષણ ક્ષણ આયુષ જાય છે અને ખબર પડતી નથી. હાથમાં પકડેલી રેતી જેવી રીતના ધીમે ધીમે સરકે મુઠ્ઠીમાંથી, એવી રીતના રોજ રાત પડે છે અને આપણા જીવનનો એક દિવસ કપાઈ જાય છે. એક દિવસ આપણે સ્મશાનની વધારે નજીક પહોંચીએ છીએ. કાળ વધારે નજીક આવે છે એક એક દિવસ. ગઈકાલે કાળ આપણાથી જેટલો દૂર હતો એના કરતાં આજે કાળ વધારે નજીક છે. અને કરવાનું ઘણું છે, ભણવાનું, કમાવાનું, પૈણવાનું, છોકરાને જવાન આપવાનું, એમને ઠેકાણે પાડવાના, અને આ બધું કરતાં કરતાં સંસારના વિષયોમાંથી મનને ખેંચવાનું અને જે ભગવાન દેખાતા નથી, જે ભગવાન સંભળાતા નથી, એ ભગવાનની જોડે પ્રેમ કરવાનો. ખાવાના ખેલ નથી. બાપજી એટલે લખ્યું, જવાનું ઘણું દૂર તારે શું દૂર, રહે ના પડી માર્ગમાં દેખી ધૂળ. આ બધા ધૂળના ધંધા છે. મળ્યા સર્વ આ ચોર ડાકુ જ આહી, હરી સર્વ જોદે તને છે ભાઈ. આજે બધા મળ્યા છે ને, જેને આપણે બધા મારા મારા કહીએ છીએ, બાપજી કહે છે બધા તારા નથી, એ ચોરને ડાકુ છે. તારું આયુષ ખાઈ જાય છે, તારો શક્તિ ખાઈ જાય છે અને તારું મન ખેંચી લે છે બધા. અને મારા માટે કશું રહેતું જ નથી. ભગવાન કહે છે આયુષ તો કુટુંબ માટે, શક્તિ પૈસા માટે, કુટુંબ માટે, મન તો કુટુંબ માટે. તો ભગવાન કે મારા માટે હું આવું થાય છે. માટે કીધું કે અરે દેહ નિરોગી ને સ્વસ્થ જ્યાં આ. બાપજી લખ્યું છે, અરે દેહ નિરોગી ને સ્વસ્થ જ્યાં આ, માનજે કે પડી દ્રષ્ટિ ના કુડી જ્યાં કાળ નહીં. હા, હજુ કાળની દ્રષ્ટિ પડી નથી એવું માનવાનું, હજુ વખત છે. જાગ મૂકી પ્રમાદ. પ્રમાદ એટલે શું? આળસને પ્રમાદમાં ફેર. આળસ એટલે જે કરવાનું હોય ને એ પાછું ઠેલ્યા કરે, એને આળસું કહેવાય. પડી રહે, ઊંઘ્યા કરે, એ આળસું કહેવાય. અને પ્રમાદ એટલે જે કરવાનું છે ના કરે, પણ જે ન કરવાનું હોય એ કરે, એને પ્રમાદ કહેવાય. આળસુ તો કોઈક દાડો એ કશું કરશે, પણ પ્રમાદી તો કશું જ ના કરે. જે કરવાનું છે એ ના કરે. એટલે કહું છું હજુ વખત છે, જાગ મૂકી પ્રમાદ અને સ્મરી લે પ્રતિશ્વાસ હે ચિત્ત દત્ત. પીપળાના ઝાડના પાંદડા ઉપર વરસાદના ટપકા પડ્યા હોય ને, એ જેટલો ટાઈમ પાંદડા ઉપર રહે ને એની ગેરંટી નહીં. પીપળાના પાંદડા બહુ જલ્દી હાલે અને ટપકું ખરી પડે. એવી રીતના આયુષનો જરાય ભરોસો નથી ક્યારે પડી જાય છે. માટે કીધું કે દો બાતન કો ભૂલ મત જો ચાહત કલ્યાણ, તુલસી એક નિજ મોત કો ઓર દૂજે શ્રી ભગવાન. આ બે વાતોને મગજમાં રાખવાની, બીજું બધું ભૂલાય તો ચાલે. તુલસી એક નિજ મોત કો ઓર દૂજે શ્રી ભગવાન. મૃત્યુનું સ્મરણ માણસને પ્રમાણિક બનાવે, મૃત્યુનું સ્મરણ માણસને વૈરાગ જગાડે અને મૃત્યુનું સ્મરણ માણસને એકાગ્ર બનાવે. માટે મૃત્યુનું સ્મરણ બહુ જરૂરી છે જેણે આત્મકલ્યાણ કરવું હોય એના માટે. આ બધી 4 દિવસની ચાંદની અને ફીર અંધેરી રાત. જાહો જલાલી આ જવાની નહીં ક્યારે પૂરી થઈ જાય તે ખબર નથી પડતી. માટે બહુ સાવધાન રહેવાનું છે માં.
બધા જનોઈમાં આવેલા બધા સાંભળ્યા જ કરે કે આ તો આપણે મૂગો જાણતા હતા, આ તો જગતગુરુ નીકળે છે, શું બોલે છે? માં કે તારી બધી વાત ખરી, પણ મારું મન ઘેલું છે, માનતું નથી. તું જઈશ એ વાત મારાથી સાંભળીને સહન નથી થતી. કે છે કે નરહરિ કીધું કે જો માં, દીકરા દીધા વગર જગતના કલ્યાણ થાય નહીં. કૌશલ્યા માતાએ રામને જો અયોધ્યામાં બેહાડી રાખ્યા હોત તો આપણને આ રામાયણ મળ્યું જ ના હોત. યશોદા માતાએ કૃષ્ણને જો મથુરા જવા દીધા ના હોત તો આપણને આ ગીતાનું જ્ઞાન જ મળ્યું ના હોત. આ જગતનું કલ્યાણ થયું છે એની પાછળ કર્યું છે મહાપુરુષોએ, પણ મહાપુરુષો જગતનું કલ્યાણ એટલા માટે કરી શક્યા કે એમની માતાઓએ મમતાનો ત્યાગ કરેલો, પુત્રના સ્નેહને છોડેલો, ત્યારે મહાપુરુષો જગતનું કલ્યાણ કરી શક્યા છે. માટે માં, તું મને આજ્ઞા આપ. એની માં કહે તો તારી બધી વાત ખરી, મારે બધી વાત ગળે ઉતરે છે, પણ મારી એવી ઈચ્છા છે કે એક છોકરો થાય ને ત્યાં સુધી તું ઘરમાં રહે. તું કહે છે ને 4 થશે, એક થતા સુધી ઘરમાં રહે, પછી તું જજે કે છે જા. નરહરી કીધું માં ચોક્કસ, પછી હું જઈશ તો તું રોકીશ નહીં ને? માં કે ના, પછી નહીં રોકું. તો નરહરી કહે માં તારી ઈચ્છા એકની છે ને, હું કહું છું 2 છોકરા થતા સુધી ઘરમાં રહીશ, જા, પણ 2 થયા પછી તું મને રોકીશ નહીં. માને થયું કે 2 એટલે 2 વર્ષ તો કરો, પણ ભગવાનને માટે કે ક્ષણની કિંમત હોય છે. અને નરહરી ઘરમાં રહ્યા માતાના આગ્રહે. અનંત કોટી બ્રહ્માંડનો નાયક છે, પણ માની જીત પાસે પોતાનો નિર્ણય બદલ્યો. સારું, તારી ઈચ્છા છે તો હું ઘરમાં રહીશ. પોતે રહે અને ગામના મોટા મોટા વિદ્વાનો, પંડિતો એમની પાસે વેદાંતનું શિક્ષણ મેળવવા માટે આવે. પંડિતો, વેદશાસ્ત્ર સંપન્ન માણસો એની પાસે બેસે. 8-9 વર્ષનો બાળક અને મોટા મોટા 80-80 વર્ષના એની પાસે ભણવા બેસે. જ્ઞાન માર્ગમાં ઉંમર જોવાતી નથી. પૂજા તુલસીના છોડની થાય, તાળનું ઝાડ ગમે એટલું મોટું હોય તો એ પૂજા એની ના થાય. થોડાક જ વખતમાં માતા ફરી સગર્ભા થઈ અને અરખ થાય કે હાશ, જોત જોતામાં 9 માસ ને 9 દિવસ પરિપૂર્ણ થયા અને માએ એક સાથે 2 જોડિયા છોકરાને જન્મ આપી દીધો. ભગવાન એવી લીલા કરી કે 2 વર્ષ હું ના રહું ઘરમાં, મારે તો થોડામાં ઘણું કરવાનું છે. એક એક વર્ષની કિંમત છે, એક એક દિવસની કિંમત છે. 2 છોકરા થાય ને 2 વર્ષ રાહ જોવું તો આખું વર્ષ જાય. જોડિયા છોકરા થયા, 2 બાળકો થયા અને પણ 3 મહિનાના થયા ત્યાં સુધી નરહરી ઘરમાં રહ્યા. પછી માને જઈને કીધું કે જો માં, હવે મેં મારું વચન પાળ્યું છે, હવે તું તારું વચન પાળ. જ્યાં તારી બધી મનોકામના પૂર્ણ થશે, આ બીજા 2 છોકરા પણ થશે અને પછી એક એની બેન હવું થશે, અને આ બધા તારું સારી રીતે લાલન પાલન કરશે, વેદશાસ્ત્ર સંપન્ન થશે અને તારે કોઈ વાતે દુઃખનો અનુભવ નહીં થાય. અને તું જ્યારે મને યાદ કરીશ ત્યારે હું તારા ઘરમાં પ્રગટ થઈને તને દર્શન આપીશ. અને એવું કહેવાય છે કે કરંજનગરમાં જે જગ્યાએ ભગવાનનો જન્મ થયો હતો ને, એ દિવાલ પાસે એની મા જ્યારે પ્રાર્થના કરે ત્યારે દિવાલ પાસેથી ભગવાન પ્રગટ થતા હતા અને માની જોડે વાતો કરતા હતા. આવું છે. આજે કરંજનગરમાં એ ઘર બતાવે છે, જે જાય ને એમને, એટલે જાઓ ને તો યાદ રાખીને દિવાલના દર્શન કરજો. ભગવાન એ દિવાલમાંથી પ્રગટ થતા હતા એ વખતે.
અને માતાની જોડે વાતો કરે, સંતોષ આપે માતા પિતાને. આ કોઈ કપોળ કલ્પિત વાતો નથી પુરાણ કાળની, આ હમણાંની બનેલી ઘટના છે આ બધી. માએ કીધું કે તારી માયાના મોહમાં અમે ફસાયેલા અને બાળપણમાં તું 8 વર્ષ બોલતો નહોતો ત્યારે અમે તને ગમે તેવા શબ્દો કીધા છે, મારા અપરાધની ક્ષમા કરજે. મેં તને બોબડો સમજીને કોઈ દાડો તારું જેવું લાલન પાલન કરવું જોઈએ એવું કરી શકી નથી, એનું મને દુઃખ છે. હવે અમારી શું ગતિ થશે? આજે મને ખબર પડી કે તું તો દત્તાત્રેય છે, તો મને હવે ફરી જન્મ મરણમાંથી છોડાવજે, ફરી માના પેટમાં જવું ના પડે ને એવી કૃપા કર. તારા દર્શન વગર મારાથી કેવી રીતના જીવાય? નરહરિએ કીધું કે તને સ્મરણ માત્રથી હું દર્શન આપીશ અને આ જન્મે સુખ ભોગવી અંતે પરમ સુલોક, પિનાકી પૂજનથી નહીં પુનર્જન્મ નહીં શોક. તારે બીજો જન્મ લેવો કેવી રીતના પડે માં? જેનો દીકરો ભગવાન હોય એને ફરી જન્મ લેવો પડે? અને જામાં 30 વર્ષ પછી તને મારું પુનર્દર્શન ફરી પ્રત્યક્ષ થશે. હું 30 વર્ષ પછી ગામમાં સ્થૂળ દેહે પણ પ્રગટ થઈશ ને બધાને ગામના લોકોને દર્શન આપીશ. એ દરમિયાન વચ્ચે તને જરૂર પડશે તો તારા માટે પ્રગટ થઈશ, પણ આખા ગામના માટે હું 30 વર્ષ પછી ફરી પાછો ગામમાં આવીશ. આવું કીધું. માતા પિતાની આજ્ઞા લઈને ભગવાન પોતે નીકળ્યા. આખું ગામ એમને વળાવવા માટે નીકળ્યું. એક વર્ષમાં તો નરહરિ આખા ગામની ઉપર એટલા બધા ઉપકાર કરેલા, ઘરમાં એવું કોઈ ઘર, ગામમાં એવું કોઈ ઘર નહીં હોય કે જેની પર એમના ઉપકાર ના હોય. બધા જ એમને ભાવભીની વિદાય આપવા માટે જ નીકળ્યા છે. વાતો કરે કે કેટલો નાનો બાળક ઘર છોડીને જાય છે. વેદશાસ્ત્ર બોલતો તો 8 વર્ષનો બાળક મોટા મોટા વંદન કરે. કેટલાક પાછા આ વાંકું બોલે કે આ મા બાપ ઘરમાં બેઠા છે, છોકરો જાય છે, જવાનું હોય મા બાપે, છોકરાએ ઘરમાં રહેવાનું હોય, આવું એ બોલનારા હોય. અને પછીથી બધા ગામના લોકોને થોડેક ગયા પછીથી બધાને વિદાય કર્યા કે તમે જાઓ, 30 વર્ષ પછી હું પાછો આવીશ તો તમને બધાને દર્શન આપીશ. બધા ગામના વિદાય થયા, રહ્યા ખાલી મા અને બાપ બે જ જણા. અને જ્યારે સુમસાન જગ્યા હતી, મા બાપ અને નરહરિ 3 જ જણા હતા. એ વખતે નરહરિએ ફરીથી પાછું પોતે મૂળ દત્ત સ્વરૂપે પ્રગટ થયા. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. માતા પિતાએ દત્તાત્રેય ભગવાનના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા, સુંદર સ્તુતિ કરી અને કીધું કે ફરી દર્શન આપી અમને ધન્ય કરજે. ભગવાને પાછું મૂળ સ્વરૂપ ધારણ કર્યું, માતા પિતાને આલિંગન આપ્યું, મનને સંતોષ આપ્યો અને કહ્યું કે તમે હવે જાઓ, હવે મને આગળ જવા દો. અને માતા પિતાને આવો સંતોષ આપ્યા પછી ત્યાંથી અદ્રશ્ય થયા, સીધા જ કાશીમાં પ્રગટ થયા. મણિકર્ણિકાના ઘાટ ઉપર પોતે મુકામ કર્યો. ગંગાજીમાં ત્રિકાળ શીત સ્નાન, ઠંડા પાણીએ સ્નાન કરે, અનુષ્ઠાન કરે, અષ્ટાંગ યોગનો અભ્યાસ કરે. ત્યાં કાશીમાં એ જમાનામાં બહુ મોટા મોટા સંન્યાસીઓ હતા. એ બધા વાતો કરે કે 9 વર્ષનો બાળક છે પણ કેવો શુદ્ધ, કેવો પવિત્ર લાગે છે, કેવો તેજસ્વી છે, શરીર સ્વાર્થ સપને નહીં, ત્રિકાળ શીત સ્નાન કરે છે. એ વખતે ત્યાં કૃષ્ણ સરસ્વતી કરીને એક મહાન સંન્યાસી હતા, બહુ વયોવૃદ્ધ. એમણે બધાને કીધું કે આને બાળક ના સમજશો, આ તો જગત ગુરુ છે, વિશ્વવંદ્ય પરમ પુરુષ છે આ. એની ઉંમર સામે ના જોશો, એની અંતરમાં શું છે ને એની સામે તમે જુઓ. અને અહીંયા દ્રષ્ટાંત આપેલું છે કે તુલસીનો છોડ નાનો હોય અને તાડનું ઝાડ મોટું હોય, પણ વંદન તુલસીના છોડને જ થાય, પૂજા તુલસીના છોડની થાય. એ ભલે બાળક છે, પણ ચાલો આપણે એની પાસે જઈએ. બધા એની પાસે ગયા અને એ વખતે બધા સંન્યાસીઓએ આ બાળકને વિનંતી કરી, હે નરહરિ, તું જો સંન્યાસ લે તો ધરતી ઉપર સંન્યાસીઓની સંન્યાસ પ્રથાનું અત્યારે અનાદર થાય છે. સંન્યાસીઓ બરાબર વૈરાગી રહ્યા નથી, આશ્રમોના મઠો બનાવે છે, સંન્યાસ ધર્મ અત્યારે નિસ્તેજ થયો છે. તું સંન્યાસ લે તો ફરી લોકોને સંન્યાસીઓ પ્રત્યે સદભાવ જાગે અને સંન્યાસ ધર્મ સચવાય. સંન્યાસ આશ્રમનું જતન કરવા માટે પણ તું સંન્યાસ લે. અને નરહરિ એ વખતે સંન્યાસ લેવા તૈયાર થયા અને કૃષ્ણ સરસ્વતીને ગુરુ કરીને એમની પાસેથી એમણે સંન્યાસ લીધો. એટલે નિરંજને પૂછ્યું, કૃષ્ણ સરસ્વતી એવા તો કોણ કે જેમની પાસેથી એમણે સંન્યાસ લીધો? નરહરિના જે ગુરુ થાય એવા કોણ હશે કે છે કે? એટલે અલગ કહે છે નિરંજન, એ ગુરુ પીઠિકામાં કૃષ્ણ સરસ્વતી થયા છે. આદિ ગુરુ ભગવાન શંકર કહેવાય, એમના શિષ્ય થયા વિષ્ણુ, વિષ્ણુના થયા બ્રહ્મા, બ્રહ્માના થયા વશિષ્ઠ, વશિષ્ઠના થયા શક્તિ, શક્તિના પરાશર, પરાશરના નારાયણ, વ્યાસ નારાયણના થયા શુક્રાચાર્ય, શુક્રાચાર્યના ગૌડપાદ, ગૌડપાદના ગોવિંદપાદ, ગોવિંદપાદના શંકરાચાર્ય, શંકરાચાર્યના બોધ જ્ઞાનગીરી, એના પછી સિંહગીરી. આ શિષ્ય પરંપરા બતાવે છે કે આના શિષ્ય આ થયા તે. પછી ઈશ્વર તીર્થ, પછી નૃસિંહ તીર્થ, પછી વિદ્યારણ્ય, મલયાનંદ, દેવતીર્થ, યાદવેન્દ્ર સરસ્વતી અને એમના શિષ્ય ત્યાં કૃષ્ણ સરસ્વતી. ભગવાન શિવજીની ગુરુ શિષ્યની પરંપરામાં પ્રગટ થયા છે. આજે ગુરુનો વંશ જે આગળ વધે શિષ્યો દ્વારા એને કહેવાય છે નાદ વંશ, અને માતા પિતાનો જે વંશ આગળ વધે એને કહેવાય બિંદુ વંશ. બિંદુ વંશ કરતાં નાદ વંશ બહુ શ્રેષ્ઠ માન્યો છે કે ગુરુનો શિષ્ય પછી આગળ જતા ગુરુ થાય, એ પોતાને કોઈને શિષ્ય બનાવે, એનો શિષ્ય આગળ ચાલે, પરંપરા ચાલે, એને નાદ વંશ કહેવાય. અને મા બાપનો છોકરાના છોકરાને એના ઘેર છોકરા થાય એને બિંદુ વંશ કહેવાય. બિંદુ વંશ કરતાં નાદ વંશ બહુ શ્રેષ્ઠ માનેલો છે. અને એટલા માટે ભગવાન શંકરની પરંપરામાં એ પ્રગટ થયા એટલે કૃષ્ણ સરસ્વતી પાસે નરહરિએ સંન્યાસ લીધો. સંન્યાસ લે પછી નામ બદલાય, તે નરહરિનું નામ બદલાવી રાખવામાં આવ્યું નૃસિંહ સરસ્વતી. અને બધા સંન્યાસીઓ એ વખતે જે હાજર હતા તે બધા એ વખતે એકી સાથે શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ કી જય. પોતે કાશીમાંથી પછી ફરતા ફરતા પ્રયાગમાં પધાર્યા. ત્યાં માધવ નામનો એક અધિકારી જીવ જોયો, એને પોતે શિષ્ય બનાવ્યો અને માધવ સરસ્વતી નામ આપ્યું. પછી એ બધાને શિષ્ય દીક્ષા આપતા થયા અને માધવ એમનો પ્રીતિપાત્ર શિષ્ય બન્યો. અલગ કહે છે નિરંજન, આ ગુરુ મહારાજનું ચરિત્ર કામધેનુ ગાઈ જેવું છે. જે ઈચ્છા હોય ને તે પૂરી કરે. કામધેનુ ગુરુ ચરિત્ર આ એમાં ના સંદેહ જરાય શંકા કરશો નહીં. શ્રદ્ધા ભક્તિ હોય તો તારે રંગ સદેહ સદેહે માયાને પાર ઉતરી જવાય. એવી આ ભગવાનની કથામાં અદ્ભુત શક્તિ છે. જોઈએ ખાલી શ્રદ્ધા અને ભક્તિ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે ગુરુપીઠિકા વર્ણન નામ સપ્તષષ્ટિતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.
અલગ કશે નિરંજન ભગવાન આ રીતે પોતાનો કરંજનગર છોડ્યું એ વાતને 30 વર્ષ થયા હતા. અને 30 વર્ષ દરમિયાન નૃસિંહ સ્વામી મહારાજના 7 શિષ્યો થયા, જાણે સપ્તર્ષિઓ જેવા. એમાં એક સિદ્ધ નામનો એક જે શિષ્ય હતો તે 9 વર્ષની ઉંમરે એમની સાથે જે પ્રયાગમાં એમને મળ્યો ત્યારથી માંડીને જે એ કદલીવનમાં પોતે લીલા સમાપ્ત કરી ત્યાં સુધી એ સતત એમની સાથે રહ્યો. અને એણે આ ભગવાનની, ગુરુ મહારાજની બધી લીલા નજરે જોયેલી અને એ પછીથી એણે આગળ ગ્રથિત કરી છે. બધી વાત આગળ પછી આવશે. પછી 30 વર્ષ થયા હતા, પોતાના વચન પ્રમાણે પોતે કરંજનગરમાં આવ્યા. કરંજનગરના વાસીઓને તો એમને જોઈને એટલો બધો હરખ થયો કે આપણા ગામના જ આ બાળક આજે પરમાત્મા છે એવું બધાને ખાતરી થઈ, આનંદ થયો બધાને. એ વખતે બધાને એટલી આતુરતા હતી કે મને મળે તો સારું, મને મળે તો સારું. ભગવાને થયું બધાને વારાફરતી મળીશ તો છેલ્લા વાળાનો નંબર આવશે ને ત્યાં સુધી એની આતુરતા રહેશે નહીં. એટલે ભગવાન એ સાથે એકી સાથે અનેક સ્વરૂપ ધારણ કર્યા. જેટલા કરંજનગરમાં માણસો હતા એટલા વિશ્વરૂપ ધારણ કર્યું, બધાને એક સાથે મળ્યા, બધાને સંતોષ્યા નિજ ભક્ત સુજાત અને આપી પરચાઓ સાક્ષાત. બધાને ખાતરી થઈ કે આ ભલે મનુષ્યની આકૃતિ છે પણ ભગવાન પરમ પુરુષ વિષ્ણુ ભગવાન જ છે. અને બધા ભગવાનને જ પ્રાર્થના કરે કે અમને આ સંસાર સાગરમાંથી છોડાવો. બસ બધા આ જ એક પ્રાર્થના કરતા હતા, એમને જન્મ મરણમાંથી છોડાવો. જે જાગે ને એ છૂટવાનો પ્રયત્ન કરે અને ઊંઘતા હોય ને બંધાવવાનો પ્રયત્ન કરે. એની માતાએ ફરી કીધું કે તું કઈ એવી કૃપા કરજે, પ્રદોષ પૂજા કરી એનું ફળ તું મળ્યો છે, પણ એવી કૃપા કરજે ફરી જન્મ ના લેવો પડે. ભગવાનની માં છે પણ જન્મ મરણની બીક લાગે છે. એમના ગયા પછી બીજા 2 ભાઈઓના જન્મ પણ થયેલા અને એક બહેનનો જન્મ થયેલો, એનું નામ હતું રત્ના. એ રત્ના આવી એમની પાસે અને પગ પકડીને કહે કે હું તો કંઈ ચેન નથી પડતું, સંસારમાં મજા નથી આવતી, મારું ભવિષ્ય કેવું છે? તારે કીધું કે જો ભાઈ ભવિષ્ય જાણવાની તો બહુ ઈચ્છા ના રાખીશ. એટલે કે ના, તું તો જ્ઞાન દીવડો છે, તારે કહેવું પડશે શું ભવિષ્ય છે મારું. તારે ઋષિ સ્વામીએ કીધું કે તારી બેન તારું સંચિત પાપ બહુ છે અને એ ભોગવ્યા સિવાય બીજો કોઈ છૂટકો થવાનો નથી. પૂર્વ જન્મમાં તે એક ગાયને લાત મારેલી, એના ફળ સ્વરૂપે આ જન્મમાં તને કોઢ થશે. અને તે પૂર્વ જન્મમાં દંપતીને લડાઈ મારેલા, પતિ પત્નીના અંદર અંદર એવા લડાયા એવા લડાયા કે એમના છૂટાછેડા થયેલા. એટલે આ જન્મમાં તારો પતિ તને છોડીને જતો રહેશે. એટલે પછી તો ગભરાઈ ગઈ, પગમાં પડીને આડોટવા મળી, કંઈક કર, મારી પર કૃપા કર. કારણ કે જે વખતે તને આ કોઢ થાય, તારો પતિ છોડીને તને જતો રહે, એ વખતે હું ગાણગાપુરમાં હઈશ અને એ વખતે તું ત્યાં આવજે અને એ વખતે તારો ઉદ્ધાર કરીશ, પણ આ તારું પ્રારબ્ધ તો તારે ભોગવવું જ પડશે. આવું ભગવાને કીધું. ત્યાંથી નીકળ્યા અને ગોદાવરી ગંગાના કિનારા ઉપર નાસિક પાસે ત્રંબકેશ્વર ક્ષેત્રમાં આવ્યા. આ અને ગૌતમી ગંગાના કિનારે એમણે મુકામ કર્યો, જેને ગોદાવરી ગંગા કહે છે, ગૌતમી ગંગા એને કહેવામાં આવે છે. એમાં ગૌતમ ઋષિનો નિયમ હતો કે રોજે ડાંગર વાવે, તપ કરવા બેસે તારે, અને તપ પૂરું થાય એટલે હાજે ડાંગરમાંથી ભાત તૈયાર થઈ ગયો હોય એ ખાઈ લે, આવું કરતા હતા. ગામના લોકોને થયું કે આવો સિદ્ધ પુરુષ છે, આ ધારે તો ગંગાજીને અહીંયા લાવે તો આપણે હરિદ્વાર સુધી નાહવા જવું પડે નહીં, નાસિક પાસે રહેનારાને આવું થયું. એટલે એ વખતે એ લોકોએ વિચાર્યું કે આને સીધું કહ્યું તો નહીં માને, પણ કંઈ આફતમાં ફસાય તો લાવે ગંગાને. એટલે લોકોએ આ ગૌતમ ઋષિએ ડાંગર વાવેલી અને બાજુમાં ભગવાનનું ધ્યાન કરવા બેઠા, નિત્યકર્મ કરવા. એ વખતે પેલાના લોકોએ બનાવટી ગાય બનાવી, પ્લાસ્ટિકની આવે ને એમ પોચી રૂનો અંદર ભરીને એવી ગાય બનાવી દીધી. અને એમની જ્યાં ડાંગર ઉગતી હતી, હવાર ડાંગર રોપે ને હાજે ઉગી જાય અને ભાત તૈયાર હોય, એની ઉપર આ ગાયને ઊભી કરી દીધી. એમણે આંખ બંધ કરીને તે વખતે એમણે શું કર્યું, મારે ડાંગર ઉપર ગાય ઊભી થઈ ગઈ, આ ડાંગર ચકલી જશે તો હાજે ખાઈશું. એટલે એમણે હડે હડે કરવા બેઠા બેઠા હડે હડે કર્યું. પેલા લોકો રાહ જ જોતા હતા. એમણે પાછળથી દોરી બાંધી રાખી હશે કંઈક, દોરી ખેંચી, ગાય પડી ગઈ. બધા બ્રાહ્મણો ભેગા થયા, અરે તમે તો ગૌ હત્યા કરી નાખી, ગૌ હત્યા કરી, મહાપાપ થઈ ગયું. પેલા બિચારા ગૌતમ ઋષિ ગભરાઈ ગયા, મારા બાપરે, મારાથી ગૌ હત્યા થઈ ગઈ, હવે શું કરું? બધા બ્રાહ્મણોની પરિષદ મળી અને બધાએ નિર્ણય આપ્યો કે તમે ગંગાજીને અહીંયા નાસિક પાસે પ્રગટ કરો તો જ તમે આ ગૌ હત્યાના પાપમાંથી મુક્ત થાઓ. બિચારો ભોળો મરમણ ઋષિ હતો ભોળો, એણે સ્વીકાર કર્યો અને કઠિન તપશ્ચર્યા કરી એણે આ ત્રંબકેશ્વરના પર્વત ઉપર બેસીને. ભગવાન શંકર પ્રસન્ન થયા અને કીધું, બોલ શું જોઈએ છે? તાર કે જોયું તું કંઈ નથી, પણ આ ગંગાજીને લાવો, મારાથી ગૌ હત્યા થઈ જાય એના પાપમાંથી મુક્ત થવા. અને શંકર ભગવાને બીજી એક જટા ખોલી અને એમાંથી ગંગાજી જે પ્રગટ થયા તે આ બાજુ એ નીકળ્યા. એને ગૌતમી ગંગા કહેવાય છે. ગૌતમ ઋષિ એને લાયા. એટલે ત્યાં નજીકમાં એક મંજરીક નામનું ગામ હતું ને, ત્યાં માધવારણ્ય કરીને એક સંન્યાસી રહેતા હતા. નૃસિંહ ભગવાન જે સ્તંભમાંથી પ્રગટ થયેલા પ્રહલાદ માટે એની માનસી સેવા એ કરતા હતા. અને એમને પણ એમણે દર્શન આપ્યા અને ઋષિ સ્વામી મહારાજે કૃતાર્થ કર્યા. એમણે એમની સ્તુતિ કરી અને એને મૂળ સ્વરૂપે પણ પોતે દર્શન આપીને કૃતાર્થ કરેલા. એની સ્તુતિ સાંભળીને પ્રસન્ન થયા હતા એટલે. અને પછી તો એને મંત્ર સિદ્ધિ પણ આપેલી નૃસિંહ સ્વામી મહારાજે. પછી ચાલતા ચાલતા ગંગાજી, ગોદાવરી ગંગાના કિનારે આગળ ગયા. બપોરનો સમય થયો. શિષ્યો સાથે બપોરના સમયે એક ઝાડની નીચે બેઠેલા. એ વખતે થયું હતું કે એ ગામમાં, નજીકના ગામમાં એક બ્રાહ્મણ હતો ને, એ કંઈ પણ ખાય ને તો એને પેટમાં બહુ દુખે, એટલી બધી વેદના થાય. જ્યારે ખાધેલું પચે ત્યાં સુધી એ જમીન પર પડીને આળોટે, તરફડિયા મારે, અને પચ્યા પછી તેને જરા પેટ હલકું થાય ને સારું લાગે. રોજ આવું એટલે બિચારો લિક્વિડ ઉપર રહે, કશું ખાવાનું ખવાય જ નહીં, આવી દુર્દશા હતી. એકવાર કંઈ કંકોત્રી આવી છે લગ્નની, તો બચારો ગયો, બધાને ખાતા સારું સારું ખાતા જોઈને લલચાયો અને ખાઈ નાખ્યું. ખીચડીએ પત્તી નહોતી અને પછી બધું ભારે મીઠાઈઓને ફરસાણ ખાય તો જાય કઈ. એવો તરફડે એવો તરફડે, પ્રાણાંતક વેદના થઈ. એને થયું કે આના કરતાં મરી જવું સારું. તો એ ગળે બાંધ્યો પથરો અને ગોદાવરી ગંગામાં માર્યો ભૂસકો મરવા માટે, ભગવાનનું સ્મરણ કરીને. ઋષિ સ્વામી મહારાજ ઝાડ નીચે બેઠા બેઠા જોયું. શિષ્યોને કીધું, બધા દોડો દોડો, આ કોઈ આત્મહત્યા કરે, બચાવો બચાવો, બહાર કાઢો એને કહેશ. બધા દોડ્યા, લઈ આવ્યા એને. ઋષિ સ્વામી મહારાજની પાસે લઈને ઊભો કર્યો અને પૂછ્યું, કેમ ભાઈ આત્મહત્યા કરે છે? ત્યારે પેલા બ્રાહ્મણે કીધું, મારાથી ખવાતું જ નથી કશું, ખાવું ને પ્રાણાંતક વેદના થાય છે કે કષ્ટ સહન થતું નથી, એ અન્ન વેરી થાય પછી જીવીને શું કામ છે, એટલે આત્મહત્યા કરું છું. સ્વામી મહારાજ કહે, હવે આત્મહત્યાનો વિચાર છોડી દે, જા તારો રોગ ગયો, સમૂળો ગયો, જા હવે તારે જે ખાવું હોય તે ખા, હવે તને કશું જ નહીં થાય. પણ પેલાને કંઈ ભરોસો જ ના બે કે ભાઈ આવી રીતના ખાવું ને ફરી પેટ એમની સામે આવ્યો, એની પેટની પીડા મટી ગઈ. અને થયું કે ભાઈ ફરી ખરેખર ખાવું ને પેટમાં પીડા થાય તો, એટલે એની હિંમત નહોતી ચાલતી. એ વખતે એ ગામનો એક અધિકારી હતો, સાયનદેવ એનું નામ, અને નૃસિંહ સ્વામી મહારાજના વંદન કરવા માટે ત્યાં આવ્યો. બહુ સંસ્કારી હતો, વંદન કર્યા એમને. નૃસિંહ સ્વામીએ પૂછ્યું, ભાઈ તું કોણ? તારે એણે કીધું, કૌંડિન્ય ગોત્રનો બ્રાહ્મણ છું, કાંચીપુરીમાં રહેનારો અને અહીંયા માટે નોકરી કરવા માટે આ ગામમાં રહું છું. સાયનદેવ મારું નામ, એક મુસલમાનને ઘેર નોકરી કરું છું, એક વર્ષ થયું આ ગામમાં આવ્યા. નૃસિંહ સ્વામી મહારાજે કીધું, આ બ્રાહ્મણ જે બેઠો છે ને એને તારી ઘેર લઈ જા, અને કાલે જે લગ્નમાં જે ખાધું ને એને પેટમાં દુખ્યું ને એ જ બધું બનાવીને ફરી એને ખવડાય, વડા, રાયતા, દૂધપાક, દહીંવડા બધું એને ખવડાય. સાયનદેવ કે હું જાણું છું કે આ ખાય છે ને એને પેટમાં કેવી પીડા થાય છે, હવે એને ઘેર લઈ જઈને ફરી ખવડાવું અને ફરી એને જો વેદના થાય ને પીડા થાય ને મરી જાય ને તો ગામના લોકો મને ફાંસીએ લટકાવે, મારી હિંમત નથી, પણ જો તમે એની જોડે જમવા આવતા હોય તો તમારી હાથે એને જમાડો, એને એકલાને જમાડું નહીં. નૃસિંહ મહારાજ કે આવી જઈશું કે કાલે તૈયારી કરી દેજે. અને બીજે દાડે એની પત્ની તો હોરમાં વહેલી ઉઠી ગઈ અને સરસ બધું જે લગ્નમાં જમેલો એ બધું જ દહીંવડા, દૂધપાક, માલપુડા હાથે તૈયાર કરી દીધા રસોઈ. અને સમય થયો એટલે નૃસિંહ સ્વામી મહારાજ પોતાના શિષ્યો સાથે પધાર્યા. આ બ્રાહ્મણ તો જાણકાર હતો, ખૂબ સરસ એમનું પૂજન કર્યું, સાથિયા પૂર્યા, રંગોળીઓ પૂરી અને એમને આસન ઉપર બેસાડીને ષોડશોપચાર પૂજન કર્યું એમનું. પતિ પત્ની બંને જણાના અહીંયામાં હરખ ના માય કે આજે નૃસિંહ સ્વામી મહારાજ મારા ઘરમાં પધાર્યા છે, મારા આંગણે પધાર્યા. બહુ સંતોષ થયો નૃસિંહ સ્વામી મહારાજને પણ, ખૂબ ભાવથી પોતે આશીર્વાદ આપ્યા. એનું પૂજન જોઈને કીધું કે જા, તારા ગોત્રની વૃદ્ધિ પણ થશે અને તારા વંશમાં જ મારા મહાન ભગવત ભક્તો પણ જન્મશે. પછી સાયનદેવે મંડલ કર્યું, એની ઉપર થાળ મૂક્યો ભગવાનનો અને ભગવાનના જાત જાતના પકવાન હાથે પ્રેમપૂર્વક ખૂબ દબાઈ દબાઈને જમાડ્યા. પેલો જે પેટમાં પીડા થતી હતી ને, ખાતો જાય પણ એને ખાઈને જરાય પેટમાં પીડા જ ના થાય, ખાતો જ જાય, ખાતો જ જાય. આજે બધું વસૂલ કરી દેવાનું હોય એવી રીતના, પણ જરાય એને અસર ના થઈ. જે અન્ન વેરી હતું એ અન્ન એનો મિત્ર થઈ ગયો. ખૂબ ખાધું અને આવી રીતના એ સ્વસ્થ થઈ ગયો. દત્ત બાવની જે પંક્તિ છે ને, પેટ પીડથી તાર્યો વિપ્ર, એ આ પ્રસંગ છે. ખાઈને પેટમાં પીડા થઈ હતી તે મટાડી દીધી. હવે આ પ્રસંગ બન્યો 700 વર્ષ પહેલાં, પણ આજે હું આપણને લાગુ પડે. હા, કે આપણને હું પેટમાં પીડા થાય છે, કોઈની ચડતી જોઈએ ને એટલે આપણને જે બળતરા થાય ને એને પેટની પીડા થાય છે. બીજાના છોકરા આમ ને અમારા આમ, બીજાના ઘેર આવું ગાડીઓને અમારે ઘેર સાયકલો, બીજાના તો ડુપ્લેક્સ ને અમારે ભાડાનું, બીજાનું સારું જોઈને જે બળતરા થાય એને કહેવાય પેટની પીડા. અને પેટની પીડા એને કેવી રીતના દૂર કરી? ખાલી નજર કરી એની પર અને મટી ગયું. કોઈ દવા બતાવી નથી, કોઈ અનુષ્ઠાન બતાવ્યા નથી, નજર કરીને પેટની પીડા મટાડી આપી. એવી રીતના આપણી પણ ગુરુ મહારાજની નજર પડે એટલે આપણી હો પેટની પીડા મટે. પણ ગુરુ મહારાજની નજર ક્યારે પડે? અહીંયા આવીને બેસીએ તારે, ઘેર ના પડે. હા, કે બાપજીએ લખ્યું છે પ્રભાતિયામાં, એમ સદગુરુ તણી દ્રષ્ટિ જો નર પડી, ભ્રમણ પરંપરા તો જ ખૂટે. શાંત તટ હાથ લાગે ફરી પુણ્યનો ઉદય થાય જો બંધ તૂટે. પુણ્યનો ઉદય થાય તો પારાયણમાં આવવાનું મન થાય, આવીએ તો એમની નજર પડે, નજર પડે તો આપણી હો પેટની પીડા દૂર થાય. અને આપણે હો પછી બીજાની ચડતી જોઈને હરખાઈએ, બીજાને ઘેર ગાડી આવે તો હરખ થાય, હા ભાઈ તારે ઘેર તો કોક દાડો તો બેહાડીશ ને ભાઈ, એવો હરખ થાય, જીવ ના બળે. વ્યાધિ માત્રની શી કથા અલગ કહે છે. નિરંજન ગુરુ મહારાજનું ચરિત્ર કામધેનુ ગાય જેવું છે. તાપ દૈન્ય બધું દૂર કરે છે. ભક્તિ નમ્ર થઈને જે કોઈક આ વાંચે કે સાંભળે તો એને રોગની બીક રહેતી નથી, શત્રુ પણ મિત્ર થઈ જાય, સૌખ્ય અખંડિત મળે. અને સદગુરુ વગર આ જગતમાં રાજા હોય કે રંક હોય, બાપજી કહે છે કે હું હોઉં, કોઈ બીજું તારનારું નથી. સદગુરુ વીણ તારક નહીં, રંગ રાય કે રંક. સાયનદેવે આ રીતે ગુરુ મહારાજને શિષ્યો સાથે પેલા બ્રાહ્મણને જમાડ્યા. પેટ પીડથી તાર્યો વિપ્ર, બ્રાહ્મણ શેઠ ઉગાર્યો ક્ષિપ્ર. જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ. જય યોગેશ્વર. ઇતિ શ્રી દત્તપાદારવિંદમ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવદૂત મહારાજ શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે વિપ્રશૂલ હરણ નામ અષ્ટષષ્ઠિતમોऽધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.